શિયાળો ફૂલ જોશમાં શરૂ છે, તો એમાં વળી જો ગરમા ગરમ ભજીયા મળી જાય ને તો એની મજા જ કંઈક અલગ છે. તો આજે આપણે mix vegetable bhajiya કે pakoda, તમે જે કહો એ બનાવવા જઈ રહ્યા છે. તો આ ઠંડીમાં જો એવા સરસ મજાના mix vegetable bhajiya મળી જાય ને તો બહુ જ મજા આવશે ખાવાની. તો ચલો આપણે ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અમુક સિક્રેટ ટિપ્સ અને ટ્રીક મેં તમારી સાથે શેર કરી છે ભજીયા બનાવવા માટેની, તો તમારા ભજીયા પણ એકદમ પરફેક્ટ ને બહુ જ સરસ બનશે. તો એકવાર મારી રીતથી આ ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો એના માટે મેં થોડી એટલે કે 1/4 કપ જેટલી મેથી લીધેલી છે. મેથીની ભાજી ખાલી એટલે કે એના પાન જ લેવાના છે અને 1/4 કપ જેટલું આપણે અહીંયા કોથમીર પણ સાથે લીધેલી છે. તો કોથમીરને મેથીની ભાજી બાએ સરસ મજાની સાફ કરેલી જ છે, તો આપણે એને ધોઈ અને થોડીવાર માટે કોરી થવા દઈએ. અને ત્યાં સુધી મારા ઘરમાં જેટલા બી શાકભાજી છે ને એ બધા મેં લઈ લીધેલા છે. તો અત્યારે બધા જ શાકભાજી એડ કરવાની છું. એટલે તમારી પાસે જેટલા શાકભાજી હોય ને એ તમે કોઈ પણ આમાં એડ કરી શકો તો બહુ જ ટેસ્ટી બનશે. તો જેટલા શાકભાજી વધારે હશે ને એટલી ખાવામાં વધારે મજા આવશે. તો અહીંયા મારી પાસે આ કોબી હતી, તો મેં આને આ રીતે થોડી લાંબી કટ કરી. હવે એને થોડા થોડા નાની નાની કટ કરી દઉં છું અને એને સાઈડમાં રાખી દઉં છું. તો સૌથી પહેલાં તો કોબી અને ફ્લાવરને હું અલગથી કટ કરી અને એને અલગથી ધોવાની છું, કારણ કે બીજું બધું શાકભાજી તો તમે પહેલાં ધોઈ દો અને પછી કટ કરો તો ચાલે, પણ હંમેશા ફ્લાવર અને કોબીજને પહેલાં ધોવાની નહીં. આ રીતે પહેલાં કટ કરવાની, પછી ધોઈ અને આપણે એને થોડી વાર માટે કોરી થવા દઈશું. જ્યાં સુધી બીજા શાકભાજી કટ થાય ત્યાં સુધી એ કોરી થઈ જશે. તો ફ્લાવરના આપણે નીચેનો ભાગ નથી લેવાનો, ખાલી ઉપરના ફૂલ જ લેવાના છે. તો આ રીતે હાથેથી હું નાના નાના કટ કરી અને એના ફૂલ લઈ લઉં છું ઉપરથી તોડી તોડીને, અને આ રીતે નીચેના ભાગને કાઢી દઉં છું. તો ફ્લાવર પણ આમાં બહુ જ સરસ લાગશે. તો આ મારી રીત છે, તો એકવાર મારી રીતથી બનાવીને જરૂરથી તમે પણ ટ્રાય કરજો, તમને લોકોને બહુ મજા આવશે ખાવાની. તો આ રીતે કોબી અને ફ્લાવર બે કટ થઈ ગયા છે. તો બેયને આપણે ધોઈ અને થોડી વાર માટે નીતરવા દઈએ એમ, એટલે થોડા કોરા થઈ જાય ને એટલે વાંધો નહીં. કારણ કે જો ભીના ભીના હશે ને, ભીના તરત નાખશો તો લોટ વધારે જોશે, એટલે કે આપણા ભજીયા થોડા કડક થઈ જાય. આપણે લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે વેજીટેબલ કરતાં, એટલા માટે આપણે એ રીતે એને થોડી વાર માટે કોરા થવા દઈએ. હવે બીજા બધા શાકભાજી હતા એને મેં પહેલેથી સરસ રીતે ધોઈ લીધેલા છે અને સારા કપડાથી એને આ રીતે લૂછી અને સાઈડમાં રાખી દઉં છું. હવે આપણે અહીંયા કેપ્સિકમ, ગાજર, તમારી પાસે જે અવેલેબલ હોય આમાં તમે જો તમારી પાસે મકાઈ હોય ને એટલે સ્વીટ કોર્ન, તો એ પણ તમે નાખી શકો છો, પણ અત્યારે મારી પાસે નથી એટલે હું એડ નથી કરતી. જે તમારે ઈચ્છા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો. અહીંયા મેં મોળું મરચું લીધેલું છે, તો એને હું આ રીતે રિંગમાં કટ કરીશ. તો આ જે મરચાં હોય છે ને એના ભજીયા બહુ જ સરસ લાગતા હોય છે, એકદમ ટેસ્ટી એમ. એટલે આ રિંગ મોઢામાં આવશે ને તો તમને બહુ મજા આવશે ખાવાની. એટલે હું એને આ રીતે રિંગમાં જ કટ કરું છું અને ઉપરનો બીવાળો ભાગ છે ને એને હું કાઢી લઈશ, એને હું અંદર એડ નહીં કરું. તો આ રીતે મેં એક મરચું આ રીતે ગોળ ગોળ કટ કરી દીધેલું છે અને સાઈડમાં કરી દઈએ.
હવે આના અંદર થોડું કેપ્સિકમ પણ એડ કરશું. કેપ્સિકમથી ટેસ્ટ બહુ જ સારો આવતો હોય છે. તો વચ્ચેનો આ બીવાળો ભાગ એમાંથી પણ આપણે કાઢી લેવાનો છે અને એને ચોરસ ચોરસ નાના પીસ કરશું, એટલે ફટાફટ ચડી જાય એમ, એકદમ મોટા નહીં રાખીએ. તો આ રીતે એને સ્ક્વેર શેપમાં આપણે કટ કરી અને સાઈડમાં રાખી દઈશું. એને સાઈડમાં રાખી દઈએ અને આપણે ગાજર લીધેલું છે, તો ગાજરને અહીંયા આખું નહીં નાખીએ પણ અડધું એડ કરશું. તો ગાજરને પણ આપણે ધોયેલું જ છે, એટલે ઉપરથી થોડી છાલ કાઢી લઈએ અને એને આપણે ખમણવાનું છે, એટલે કે એનું છીણ કરવાનું છે. તો આ રીતે ગાજરના પીસ નહીં કરીએ, પણ ગાજર અને બટેટાને આ રીતે ખમણીને નાખશું, એટલે એનો ટેસ્ટ પણ સારો આવશે, દેખાવ પણ સરસ આવશે અને ફટાફટ આપણા ભજીયા બની પણ જશે, એટલે કે અંદરથી કાચા બિલકુલ પણ નહીં રહે. અને જો બટેટાની તમે થોડા મોટા ભાગ રાખશો ને તો થોડીવાર ચડવામાં વાર લાગે છે અથવા તો ઘણીવાર કાચા રહી જતા હોય છે, એટલા માટે આપણે એને છીણ કરીને નાખીશું. તો આ રીતે ગાજરનું કરી લીધું. હવે બટેટું પણ સરસ ધોયેલું જ છે અને એને ઉપરથી આ રીતે છાલ કાઢી એને પણ આપણે ખમણી દઈએ, એટલે કે છીણ કરી દઈએ અને એને પણ સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે તીખું મરચું પણ એક લીધેલું છે અને એક મીડિયમ તીખું મરચું. એટલે તમને એવું થશે કે એટલા બધા મરચાં, પણ જો તીખું લવિંગિયું મરચું તો એક જ આપણે અંદર એડ કરીએ છીએ, બાકી એક મીડિયમ તીખું મરચું, કારણ કે આપણે આની તીખાશ આનાથી જ લાવવાના છે એમ. ઓલું લાલ મરચું ખાલી કલર માટે નાખીશું, દેખાવ માટે, બાકી તીખાશ તો આ જ મરચાંથી અંદર એડ કરશું તો બહુ સરસ લાગતા હોય છે, અંદર નાના નાના પીસ આવે તો. અને બાકી તો પહેલાં છે એ કેપ્સિકમ અને ભોલર, એટલે કે મોટું મરચું હતું મોળું એ છે, એટલા માટે આપણે તીખું તો એક જ મરચું યુઝ કર્યું છે. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની. અને એક ટમેટું નાખીશ નાની સાઇઝનું, એટલે કે મીડિયમથી થોડી નાની હોય ને એવી સાઇઝનું. અને તમને એવું થતું હશે આમાં ટમેટું, જી હા ટમેટું, ટમેટુંથી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે એમ. તમે ના નાખતા હોય તો જરૂરથી એડ કરજો, કારણ કે હું તો હંમેશાથી નાખું છું ટમેટું, મને બહુ જ ભાવે છે ટમેટાવાળું. એટલે આમ એકદમ ટેસ્ટી લાગશે એમ, બધા ટેસ્ટ અંદર આવી જશે બધા શાકભાજીના. એટલે આ રીતે એડ કરવાનું. તો એ સરસ કટ થઈ જાય પછી બધી વસ્તુને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે એક તવલું ગરમ થવા મૂકી જ દઈએ, તેલ ગરમ થવા, એટલે કારણ કે આપણે બીજી બધી પ્રિપરેશન, આપણે જો શાકભાજી તો કટ કરી દીધા છે, હવે એને મિક્સ કરીએ એટલે કે એનું ખીરું બનાવીએ બેટર, ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. તો ઓછા ટાઈમમાં ફટાફટથી આપણા ભજીયા બનીને રેડી થઈ જશે. તો આપણે તેલને સાઈડમાં ગરમ થવા રાખી દઈએ છીએ. અત્યારે હું મીડિયમ ગેસ પર જ રાખું છું ગરમ થવા, કારણ કે આને ગરમ થતાં વાર નહીં લાગે. ત્યાં જેટલી આપણે પ્રિપરેશનમાં ટાઈમ જશે ને એટલી વારમાં તો આ ગરમ પણ થઈ જશે. તો એને આપણે સાઈડમાં રાખીએ. તો હવે આપણે એનું ખીરું બનાવી લઈએ. તો એના માટે આપણે જે બટેટું પહેલાં છીણીને રાખ્યું હતું એને નાખી દઈએ સૌથી પહેલાં તો, સાથે ગાજર હવે ગાજરની સાથે આપણે જે કોબી લીધી હતી, એટલે આ બધું 1/4 કપ જેટલું થશે આપણે અંદાજે, અને અડધો કપ જેટલી કોબી થાય છે. કોબીજ આમાં વધારે થોડી નાખું છું. અને 1/4 કપ જેટલા આપણે ફ્લાવર, એના ઉપરના ફૂલ એમ. અને સાથે અહીંયા આપણે અડધો કપ જેટલું, અડધોથી થોડું ઓછું હોય તો પણ ચાલે, મેથીની ભાજી લેવાની છે. એનાથી ટેસ્ટ સરસ આવશે અને આપણા એકદમ ભજીયા સોફ્ટ બનીને રેડી થશે. તો આપણે અડધો કપ જેટલી મેથીની ભાજી, બાકી આ ચારે ટાઈપના મરચાં, એટલે કે કેપ્સિકમ, મોળું મરચું, તીખું મરચું અને મીડિયમ તીખું મરચું, અને સાથે ટમેટું. તો આ બધી વસ્તુ આપણે એડ કરી દીધી છે. હવે આપણે ચણાનો લોટ 1 કપ મેં લીધો છે, તો એને આપણે જોઈને નાખવાનો છે, એટલે 2થી 3 ચમચા પહેલાં આપણે એડ કરી દઈએ, પછી આપણે મસાલા કરીએ અને મિક્સ કરીએ. પછી જેટલો જોતો હોય એ પ્રમાણે એડ કરશું. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું, લાસ્ટમાં પણ તમે ચાખીને મીઠું એડ કરી શકો છો. અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખવાની છે, 1/4 ટીસ્પૂન જેટલું આપણે મરચું અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું. આ બધી વસ્તુ ટેસ્ટની સાથે સાથે થોડા દેખાવ માટે છે અને એમ કે સરસ લાગશે ભજીયા. અને નાની અડધી ચમચી જેટલા આપણે અજમા નાખવાના છે આ રીતે હાથેથી ચોળીને. તો અજમા નાખવાથી પચવામાં પણ હળવા રહેશે ભજીયા અને ખાવામાં એટલા જ ટેસ્ટી લાગશે, એટલે એ પણ એડ કરી દીધું છે. અને સાથે આમાં કોથમીર 1/4 કપ જેટલી. અને જો તમે લીલું લસણ ખાતા હોય તો તમારે આમાં લીલું લસણ પણ નાખવાનું રહેશે, અને ડુંગળી ખાતા હોય તો આમાં લીલી ડુંગળી કાં તો સૂકી ડુંગળી એ ઝીણી ઝીણી સુધારી અંદર એડ કરજો તો ટેસ્ટમાં બહુ જ બેસ્ટ બનશે. તો આ રીતે હવે બધી વસ્તુ મિક્સ કરીએ, એટલે લોટને આ રીતે મસળતા જવાનું શાકભાજી સાથે, જેથી કરીને ઉપર બધા શાકભાજીમાં સરસ કોટિંગ ઉપર એમ એક લેયર બને એમ એવું થવું જોઈએ. નહીં તો શું થશે, ગોળ નહીં પડે ભજીયા, આમ લાંબા ટૂંકા પડશે અને લાંબા અને ગમે એમ એમ. એટલા માટે ઉપરથી સરસ મજાનું લેયર થાય ને એટલો લોટ નાખવાનો. તો આપણે અહીંયા 1 કપ જેટલો લોટ યુઝ કરી દીધો છે અને પછી એને મિક્સ કરતા જઈએ. આમાં મેં બિલકુલ અત્યારે પાણી નથી નાખ્યું, પણ હવે થોડું પાણી એડ કરશું. હવે બેટર બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલું અત્યારે પાણી નાખ્યું છે અને પછી મિક્સ કરું છું પ્રોપર. એટલે આના ઉપરથી આપણને આઈડિયા આવી જશે કે આપણે કેટલા પાણીની જરૂર પડશે. તો આ રીતે પ્રોપર મિક્સ થઈ જાય ને એકદમ. જો હજી થોડાક શાકભાજી આખા આખા જ લાગે છે, એટલે કે ઉપરથી કોટ નથી થયેલા, તો મને લાગે છે હજી પણ આપણે અડધા કપની જરૂર છે, કારણ કે આ પ્રોપરલી પડતું નથી આપણું ખીરું. તો અડધો કપ જેટલો, આમ તો 1.25 કપ જેટલો જ મેં લોટ નાખ્યો છે, અડધા કપથી પણ થોડો ઓછો હતો, એટલે અહીંયા 1.25 કપ જેટલા લોટની મારે જરૂર પડી છે. હવે આ ખીરુમાં એકદમ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે, એ છે 1 ચમચી જેટલો ચોખાનો લોટ. આનાથી આપણા ભજીયા અંદરથી એકદમ જાળીદાર, પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને કલર પણ એનો એકદમ ખુલ્લેલો હશે, ઉઘડેલો એમ, એટલે શામ નહીં પડી જાય gota. Gota કે ભજીયા તમે જે કરો એમાં 1 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ નાખીશું ને તો ટેસ્ટમાં બેસ્ટ લાગશે અને સાથે દેખાવ પણ એકદમ સરસ મજાનો થશે, આમ ઉઘડતો એમ ખુલતો.
તો આપણા ભજીયા એકદમ મસ્ત બનશે. તો આપણે આ એડ કર્યું છે અને થોડું પાણી આપણે 1 ચમચી જેટલું પાણી નાખશું, 1થી 2 ચમચી જેટલું, એટલે ટોટલ 4થી 5 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. જો આ રીતનું બેટર હોવું જોઈએ, બેટર જ બનાવવાની ખૂબી છે. જો આ રીતે કરી હાથમાં લઈ લુવાની જેમ આમ ફટાફટથી પડવું જોઈએ, એનો મતલબ કે આપણું બેટર તળવા માટે એકદમ પ્રોપર છે. તો એના માટે મારે અહીંયા 4થી 5 ચમચી પાણીની જરૂર પડી છે. એટલે આ રીતનું બેટર થવું જોઈએ. હવે અહીંયા આપણે લાસ્ટમાં સોડા એડ કરવાનો છે. તો અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો સોડા એડ કરીએ છીએ અને સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે નાનું અડધું લીંબુ નીચવવાનું છે. તો એનાથી ટેસ્ટ પણ સારો આવશે અને સોડા સરસ એક્ટિવેટ થઈ જશે. અને સાથે ગરમ 1 ચમચી જેટલું ગરમ તેલ, જેનાથી ખાવા ટાઈમે ડચુરો નહીં વળે બિલકુલ પણ અને એકદમ અંદરથી સોફ્ટ બનશે અને જાળીવાળા. તો આ રીતે ગરમ તેલ 1 ચમચી જેટલું નાખવાનું અને સરસ એને મિક્સ કરી દેવાનું. હવે આપણું અહીંયા તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આને આપણે ફટાફટથી તેલમાં પાડી દઈએ. તો આ રીતે થોડું બેટર નાખી પહેલાં ચેક કરવાનું. તો આ રીતે જુઓ બબલ થઈ અને ધીરે રહીને ઉપર આવી જશે, એટલે કે આપણું બેટર એકદમ તળવા માટે, સોરી તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો આ રીતે હાથમાંથી ગોળ ગોળ કરી, એટલે એમ કે આવી રીતે કરી અને પાડવાના રહેશે તેલમાં, ધીરે રહીને દજાય નહીં એ ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે, ફાસ્ટ ગેસ પર નહીં નાખતા, નહીંતર દાજવાની થોડી બીક રહેશે. તો આ રીતે તમારે મીડિયમ ફ્લેમ પર જ તળવાના રહેશે, મીડિયમ ટુ લો ફ્લેમ પર. તો નાખવા ટાઈમે આપણે મીડિયમ ફ્લેમ રાખીશું અને આને બિલકુલ પણ અડવાની એટલે કે ફેરવાની ઉતાવળ નથી કરવાની, એની રીતે જ ધીરે ધીરે ઉપર આવી જશે gota અને બબલ થોડા ઓછા થઈ જશે. gota નહીં, સોરી ભજીયા. તમે જો ધીરે રહીને હલ્યા અને ઉપર આવી ગયા, એનો મતલબ કે આપણા ભજીયા એકદમ પરફેક્ટ, એટલે કે ખીરું એકદમ પરફેક્ટ બન્યું છે. તો આ રીતે થોડું બાજુમાં ચોંટી ગયું હતું એક ભજીયું, એટલે મેં એને થોડું ઉખાડી લીધું. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી એને આ રીતે ફેરવતા જવાનું, જેથી કરીને આપણા ભજીયાનો કલર એકસરખો આવે બધાનો, એટલે કે ઉપરની જે દાજ છે ને ડિઝાઇન એ એકસરખી પડે. તો આ રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેવાના. અને આ રીતે બીજા જારામાં કાઢી ઉપરથી ચમચો આ રીતે મારશો એટલે બધું તેલ સરસ નીતરી જશે, એટલે બિલકુલ પણ તેલ નહીં રહે. એટલે સરસ મજાના આપણા mix vegetable bhajiya બનીને રેડી થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ભજીયા બન્યા છે. તો આ રીતે એક ઘાણ આપણો તળાઈ ગયો છે. તો હવે બીજા ભજીયા આપણે પાડી દઈએ. અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કોને કોને આ ભજીયા બહુ ભાવે છે, અને જેને ભજીયા ભાવતા હોય એના નામ સાથે મને જરૂરથી જણાવજો. તો મને તો પોતાને બહુ જ ભાવે છે આ mix vegetable bhajiya. જો તમને ભાવતા હોય તો તમે પણ મને કહેજો કે કોને કોને ભાવે છે. તો આ રીતે એને બીજો ઘાણ પણ આપણે તળીને રેડી કરી દઈએ. તો હું એક ટેસ્ટ પણ કરી લઉં છું. દેખાવમાં તો બહુ સરસ જાળી પડી છે અને બહુ મસ્ત દેખાય છે. હા હા હા, જોરદાર બન્યા એમ, બહુ મજા આવી ગઈ ખાવાની. તો તમે પણ ફટાફટથી આ ઠંડીમાં ગરમ ગરમ ભજીયા બનાવીને ખાઓ અને મને કમેન્ટ કરીને કહો કે કોને કોને બહુ ભાવે છે. તો ચલો હવે આપણે ફટાફટથી સર્વ કરી લઈએ. સુગંધ એટલી સરસ આવે છે ને.
તો આની સાથે તમે ભજીયાની ચટણી અથવા તો લીલી ચટણી અથવા તો ટોમેટો કેચઅપ અથવા તો છેલ્લે મરચાં સાથે, અને કંઈ ના હોય તો તમે આમનામ પણ ખાઈ શકો, એટલા બધા ટેસ્ટી બનશે. હું તમને એક ખોલીને દેખાડું. અંદરથી એટલી સરસ જાળી પડી છે અને કેટલા સરસ બન્યા છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા છે. જો મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.